નેત્રંગ તાલુકાના ધાણીખુટા ગામ ખાતે ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ મળી આવતા આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ હતી, જ્યારે બાળકને વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
નેત્રંગના ધાણીખૂંટા ગામેથી ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ સામે આવતા Bharuch જિલ્લાનું આરોગ્ય વિભાગ દોડતું થયું છે. ચાંદીપુરા વાયરસે સમગ્ર ગુજરાત રાજ્યમાં હાહાકાર મચાવી દીધો છે. અત્યાર સુધીમાં કુલ અઠ્યાસી પોઝિટિવ કેસ નોંધાયા છે, જે પૈકી છત્રીસ બાળકોના મોત નીપજ્યા છે. હવે ચાંદીપુરા વાયરસની Bharuch જિલ્લામાં પણ એન્ટ્રી થઈ હોય તેમ શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. ભરૂચના નેત્રંગ તાલુકાના ધાણીખૂંટા ગામે ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. સાડા પાંચ વર્ષની બાળકીને ચાંદીપુરા વાયરસના લક્ષણો દેખાતા તેને તાત્કાલિક સારવાર અર્થે પ્રથમ નેત્રંગ અને ત્યારબાદ વધુ સારવાર અર્થે વડોદરાની ગોત્રી મેડિકલ કોલેજ ખાતે રિફર કરાઈ છે. આ તરફ Bharuch જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ પણ સતર્ક જોવા મળી રહી છે. આરોગ્ય વિભાગની પંદર જેટલી ટીમો દ્વારા જે જગ્યાએથી કેસ મળી આવ્યો છે તેની આસપાસ દવાનો છંટકાવ સહિતની કામગીરી અને સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું છે. નેત્રંગ તાલુકાના ધાણીખૂંટા ગામે પાંચ વર્ષના બાળકને વાયરલ એન્સેફેલાઇટિસ ચાંદીપુરાના શંકાસ્પદ લક્ષણો જણાતા નેત્રંગની પંદર આરોગ્ય ટીમો દ્વારા જંતુનાશક પાવડરનો છંટકાવ તેમજ ડસ્ટિંગ સ્પ્રેઇંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જિલ્લા એપિડેમિક ઓફિસર ડોક્ટર નિલેશ પટેલ, તાલુકા health officer doctor N N Singh, પ્રાંત અધિકારી, મામલતદાર સહિત આરોગ્યની ટીમ હાજર રહી હતી. જેમાં એકસો આઠ કાચા ઘરોમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો, જ્યારે એકસો સાહીઠ ઘરોમાં સ્પ્રેઇંગ તેમજ ડસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્કૂલ તેમજ આંગણવાડીમાં જાગૃતિ માટે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હોવાની વિગતો સામે આવી છે.